પાકોના ગુણવત્તાસભર ઉત્પાદન માટે જમીનની તંદુરસ્તી, ફળદ્રુપતા અને જમીનમાં રહેલ સૂક્ષ્મજીવો એ સમૃદ્ધ ખેતીનું અગત્યનું પાસું છે. તેથી જ પાકના સારા ઉત્પાદન માટે જમીન તંદુરસ્ત હોય તે ખૂબ જ આવશ્યક છે. જમીનની ફળદ્રુપતામાં સુધારો થાય અને ખેતી પાકોનું ગુણવત્તાયુક્ત વધુ ઉત્પાદન મળે એ ખેડૂતોને મૂંઝવતો વર્તમાન સમયનો અગત્યનો સવાલ છે. Shubh Labh agri input private limited એ અમદાવાદ સ્થિત પાક અને જમીનના પોષણ બાબતે કાર્ય કરતી અગ્રણી કંપની છે. પાકના ગુણવત્તાયુક્ત ઉત્પાદનમાં જમીનની ફળદ્રુપતા એક મહત્વનું પરિબળ છે અને જમીનની ફળદ્રુપતા ત્યારે જ ટકી રહે જો જમીનમાં કુદરતી રીતે અસંખ્ય બેક્ટેરિયા, ફૂગ અને સૂક્ષ્મજીવો તેમજ પૂરતા પ્રમાણમાં કાર્બનની ઉપલબ્ધતા હોય. આ બાબતને ધ્યાનમાં રાખી ખેડૂતોના જમીન અને પાકના સ્વાસ્થ્યના પ્રશ્નના નિરાકરણ માટે Shubh Labh agri input private limited લઈને આવ્યા છે આધુનિક ભૂમિ સુધારક ટીમ 24. ટીમ 24 એ ભારતમાં પ્રથમવાર નિર્મિત જમીન માટે લાભકારક એવા 24 પ્રકારના બેક્ટેરિયા આધારિત પ્રોડક્ટ છે, જે જમીનમાં રહેલ તત્વોના રિસાયકલ કરવામાં અગત્યનો ભાગ ભજવે છે, જેથી જમીનમાં કાર્બનનું પ્રમાણ વધારીને જમીનને તંદુરસ્ત અને ફળદ્રુપ બનાવે છે, જેથી પાકને ગુણવત્તાયુક્ત પોષણ મળે છે. ટીમ 24 એ જમીનમાં નાઇટ્રોજન તત્વ સરળતાથી છોડને ઉપલબ્ધ કરાવે તેમજ ખેતરમાં રહેલ અલભ્ય ફોસ્ફરસ અને પોટાશને છોડ માટે લભ્ય બનાવે છે. તેમજ ટીમ 24 સૂક્ષ્મ પોષક તત્વો અને ગૌણ પોષક તત્વોને પણ છોડ માટે લભ્ય બનાવે છે. ખેતરમાં પડેલ પાકના કુદરતી કચરાને ઝડપથી કોહડાવવામાં મદદ કરે છે, જેથી જમીન પોચી અને ફળદ્રુપ બને છે. ટીમ 24 એ 24 પ્રકારના એક્ટિવ બેક્ટેરિયાનું કુદરતી સંયોજન હોવાથી 45 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં પણ અસરકારક રીતે કાર્ય કરે છે. ટીમ 24ના ફાયદા: એસિડિક અને અલ્કલાઇન જમીનનો પીએચ સુધારે તેમજ જમીનને પોચી અને ભરભરી બનાવી જમીનની ફળદ્રુપતામાં વધારો કરે, જેથી બીજનો ઉગાવો સારો થાય. છોડમાં વૃદ્ધિકારક હોર્મોન ઉત્પન્ન કરી છોડનો સમતોલ વિકાસ કરે. છોડને જૈવિક અને અજૈવિક તણાવ સામે સુરક્ષા આપે. જમીનમાં કાર્બોદિત પદાર્થોમાં વધારો કરે છે. સૂક્ષ્મ જીવોની સંખ્યા તેમજ મજબૂત સૂક્ષ્મ જીવાણુઓની પ્રજાતિમાં વધારો કરે. ટીમ 24 પાકને જમીનજન્ય રોગો, સુકારો, બાફીઓ, ફૂગથી થતા રોગ સામે પ્રતિકારક શક્તિ આપે તેમજ પાક માટે રાસાયણિક ખાતરની જરૂરિયાત ઘટાડે છે. છોડની ચયાપચયની પ્રક્રિયા ઝડપી બનાવે તેમજ ગ્રોથ હોર્મોનનું ઉત્પાદન વધારે, જેથી છોડનો વૃદ્ધિ અને વિકાસ ઝડપી થાય. છોડમાં સૂક્ષ્મ તત્વો અને ગૌણ પોષક તત્વોની ઉપલબ્ધતા વધારે, જેથી છોડ તંદુરસ્ત અને રોગમુક્ત બને.
બટેટા, કેળ અને ટમેટાના પાકમાં કૃમિજન્ય રોગો સામે પાકને સુરક્ષા આપે. ટીમ 24 ઉપયોગ કરવાની રીત: પાકના વાવેતર બાદ 15થી 20 દિવસે 250 મિલીલીટરને પાણીમાં ઓગાળી ટપક દ્વારા કે પાણીમાં ટીપે ટીપે પ્રતિ વીઘા મુજબ આપવું. તો ખેડૂત મિત્રો, Shubh Labh agri input private limited દ્વારા તૈયાર કરેલ ટીમ 24ને દેશના લાખો ખેડૂતોએ અપનાવીને જમીનની ફળદ્રુપતામાં સુધારો કરી ગુણવત્તાયુક્ત પાક ઉત્પાદન મેળવી રહ્યા છે. તો આપ સૌ ખેડૂત મિત્ર પણ શુભ લાભ એગ્રી ઇનપુટ પ્રાઇવેટ લિમિટેડના ટીમ 24નો ઉપયોગ કરી જમીનની ફળદ્રુપતામાં વધારો કરી ગુણવત્તાયુક્ત પાક ઉત્પાદન મેળવો.